રણવીર, કો જઈને આવ્યો?
હા, પરીક્ષા આપવા ગયો.
નપાસ થઈને આવ્યો?
ઓવે, એક વિષયમાં નપાસ થયો.
અરે તો માંગા નોકરી આપવું હોય તો દસ હજાર પગાર.
ચાલશે ચાલશે, મારે તો હજી ને જેટલી પરીક્ષાઓ બાકી છે અને મારે તો મોટી નોકરી લેવાની દસ હજાર આવી નહીં.
અલા ભણી ભણી કોનું સારું થયું? નોકરીઓ તો કદી નહીં મળી.
એ તો મળશે, હજી પરીક્ષાઓ જેટલી બાકી
અરે તાર તું નોકરીઓ નોકરીઓ મરી જાય.
છે તો લેવાનું શું નીકળ્યું છે.
તમારા નોમના હતા દીવાના. લે રણવીર ક્યાં જઈને આવ્યો?
પરીક્ષા આપવા ગયો તો
પરીક્ષા આપવા જતો એવું થયું ફેલ થયું?
એક વિષયમાં નપાસ થયો.
અરે તું પરીક્ષા ને પરીક્ષા સુધી નોકડું બોકડું કોઈ નહીં લાગે તને, નોકડું બોકડું કોઈ નહીં લાગે.
એ તો લાગશે.
હારું હેડ તન.
શું ચાલે સંજય તમાર?
માર તો સારું જ ચાલે.
હમ શું આમ શાંતિ ને બીજી?
શાંતિ.
હમ ભાઈ આવ્યો.
પરીક્ષા આલી ના ને?
ઓવા, નપાસ થયો.
પાસ થયો કે નપાસ થયો?
લે ઠેલો પકડજે, મારા ભાઈબંધના જોડે જઈને આવું.
આ ભાવ ફેરથી ના પાસ થયો?
ઓવા,
એ બીજી વખત મહેનત કરજે એટલે પાસ થઈ જાય.
હમ ફેરથી વધારે મહેનત કરજે, પાસ થઈ જઈએ તું, તાર નોકરી લાગશે, ચિંતા ના કરતો.
હા, હું મારા ભાઈબંધના મારા
તાર ભાઈ બેઠો હોય ને તો.
આવ જા તાર.
ભાઈબંધના જોડે જઈને આવું.
જા.
હા.
અરે અરે હોર ગમો થઈ જાવ હું. અલા ઉભર, માર તો વાત તો ઉભર. અલા ઉભર. તાર એન ભાઈને કેવું પડશે, એ ઉદાસ થઈને ચો જાય છે હવે. એન ભાઈના પાસે જ જવું પડશે હવે. એન ભાઈ હે તો ખેતર.
અલે કોઈ વાત સાંભળી?
ઓહો, મેં વાત વાપરી હતી યાર કે રણવીર નપાસ થયો ને.
હા, એ હું તો મેનો મારે તો
અલે મુએ મેનો મારે તો તને.
આ બેઠો જોઈને ભાઈ
લે સંજય, તું આટલું કરી?
ચમ?
તાર ભાઈ તો નપાસ થયો ને.
એ તમને કોને કીધું?
આમાં તો એને કહેતો તો અમુ મળે તો તે
કોમું મળે તો
હમ એ તો અમને કઈ ગયો હાલ તો ભાઈબંધ પાસે ગયો છે.
અમે થોડો ઘણો મેણો મારે તો.
અમે તો થોડા થોડા મહેનો મારે તો.
એટલે યાર મેણો કા મારો? એક તો રે નપાસ થયેલો અને તમે મેણો મારો તો નતું બાતું કહો
ચમ?
અલા સંજય, તાર ભાઈ ઉદાસ થઈને આમ જતો તો.
તો પોલીસ કેસ કરે. હા, એમ જતું તું?
ઓવા,
એટલે ઉદાસ તો નતો દેખાતો, નપાસ થયો પણ ઉદાસ નતો દેખાતો એ તો.
એ તો એમ કઈ ગયો કે હું મારા ભાઈબંધનો પાસે જઈને આવું
અરે એને જતો તો આમ યાર ઉદાસ થઈને.
અલે હા, અરે ઉદાસ થઈને ગયો, નપાસ થયો ઉપરથી પાવ કોક તાણ એટલે પેલું નોતું કરશે કોક, હડો ઉભા જવું છે.
અને ઉપર તો મેણો માર્યો. આ રેલ સાઈડ ગયો પાવ.
એ હડો લે, ઉઘાડાવો, હડો ઉઘાડાવો પડશે એને.
ઉભા રહો. મેણો કા મારો હો?
અને ભાવ આમ રેલ અપાઈ રેલમાં બેલમાં ના પડે, જલ્દી હડો લે, રેલમાં બેલમાં ના પડે સારું હે.
પેલો પકડી લ્યો તમે. હા,
લે લે
તમારે એકા જો રેપા છે ને વચબોસું તો પોલીસ કેસ કરવાનું.
આવ કરી જ દેવાના, આનો હલવાઈ નાખવાના.
એ તો હું લઈ જાઉં હેડો.
જલ્દી જો લે, એક જણ વાહો જો
ઓય કોમ જતા આવો.
ચેક કરતા આવો.
હવે રેન્ડમ તો નહીં બી
પોલીસ ચોકી
સરે
જજો, એકાદો આમ જતા આવો.
આઈ જા લે હવે.
આઈ જાય સાઈડ નહીં વાય રહ્યો.
અરે ઓય કને નહીં દેખાતું લે,
મેં ગઈ સાઈડ ના જાય કદી.
લે રેલવે બાજુ જો ના રેલવે.
આ સાઈડ તો ઘરી ના સાઈડ.
હું રેલ સાઈડ જોશે, રેલ સાઈડ
બોલે હારું રેલ સાઈડ ના જેવો હેડો જલ્દી.
જલ્દી આવો. એ તમે મેળો લે.
એ જલ્દી હેડો લે, ઉપરથી નાટક કરાયો ને તમે.
પેલો નાહી ના જતા
અમે
એ પેલો રેલ ઉપર ચડા લે, જલ્દી હેડો.
ઓય
એ બોલે જો જોઈ.
બોલે લે.
અલે આ બેઠો લે, ઓય કોણ કરી લે તું?
હા કેમ કરી ભાઈ?
હા, કોઈ નહીં કરતું.
ચમ વાગણ આઈને બેઠો તે તું?
અરે બધા નવા માલ.
કણું કઈ લેટ ઘેર હેડ.
આ બધા મેવા માર માર કરે.
એટલે એ તો હોમ એનો મારતા તું તાર રીતે તાર પડી ગયો.
તો હોય તો મેણો મારે કરી આ તને વાપરવાનું.
તો તાર તારા મહેનત કરવાની, તન તાર ભાઈ ભણાવતો નહીં તન.
હા.